રાધે રાધે. અરે બેટી, તું એ નામજ માસૂસ માટે શા માટે એટલી પરેશાન થઈ રહી છે? તેના વિશે આટલું શા માટે વિચારે છે કે ઊંઘમાં તેનું નામ લેશે? તેને તો હવે ખુશ થવું જોઈએ. કાલે કોર્ટનો ચુકાદો આવી જશે ત્યારે મુકેશ નામની બેડીઓમાંથી તેને સદાય મુક્તિ મળી જશે. હવે મારી બેટી ફરીથી પોતાની નવી જિંદગીની શરૂઆત કરશે. શર્મિલાબેન પોતાની દીકરી પ્રાચીને જગાવતા કહે છે કે જે ઊંઘમાં પોતાના પતિનું નામ લઈને ગરબડ રહી હતી. પણ આજે ખબર નહીં કેમ પ્રાચીને પોતાની માતાની આ બધી વાતો સારી નથી લાગી રહી. આખીર તે પણ મુશ્કેલીઓથી આઝાદી માંગતી હતી. માતા નીકળી ગયા પછી પ્રાચીએ અંદરથી દરવાજો બંધ કરી લીધો અને ધબધબાટ રડી પડી. ઘણો સમય પર્યા પછી જમણા આંસુ પહોંચ્યા ત્યારે તેને મુકેશની યાદો યાદ આવી. જ્યારે પણ તે રડતી ત્યારે મુકેશ તેના આંસુ પહોંચતો કહેતો, તું જાણે છે તારા આંખોમાં એક પણ આંસુ હું સહન કરી શકતો નથી. તને રડવું જોઈએ ને મને દુઃખ થાય છે. પત્નીનો મૂડ સુધારવા માટે મુકેશ પ્રેમથી તેને માથે સલવળતો અને તો પ્રાચી તેની છાતી સાથે ચીપી જતી. પણ હવે તેની પાસે મુકેશ ક્યાં હતો જે પ્રાચીને શાંત કરી શકે? પથારી પર પડી પ્રાચી યાદોના સમુદ્રમાં ડૂબી ગઈ. પ્રાચી અને તેની મોટી બેન રવીનાને તેમના માતા પિતાને ખૂબ લાડમાં ઉછેરી હતી. ખાસ કરીને પ્રાચી તો માતાની લાડકી હતી. ના સાંભળતી તો તેને ગમતું ન હતું. ઘણી વખત રામનાથજી તેમની પત્નીને કહેતા, તમે તો પ્રાચીને તમારા લાડ પ્રેમથી બગાડી દીધી છે. દીકરીઓને એટલો પણ નખરા નહીં ઉઠવાય કે તે બગડી જાય. સસરાળમાં જો કોઈ એની માંગ પૂરી ના કરી શકે તો તેનું શું પરિણામ થશે? આ સાંભળીને પ્રાચીની માં કહે, અરે અમારી રવિના માટે અમે કેટલું સારો છોકરો શોધી કાઢ્યો છે જે એની દરેક ઈચ્છા પૂરી કરી શકે છે. તો પ્રાચી માટે પણ એવું જ કોઈક છોકરો શોધી કાઢીશું જે તેના માટે બધી ઈચ્છાઓ પૂરી કરી શકે. મુકેશ એક સરકારી અધિકારી હતો અને દેખાવમાં કોઈ ફિલ્મ હીરો કરતાં ઓછો ન હતો, પણ બિલકુલ અહંકાર વગરનું સરળ જીવન જીવતો. જ્યારે તેની સાથે પ્રાચીના લગ્નની વાત થઈ ત્યારે શર્મિલાબેન અને રામનાથજી તેને ખૂબ જ પસંદ આવ્યો. તેઓએ વિચાર્યું કે માત્ર એ પ્રાચીના નખરા ઉઠાવી શકે નહીં, પરંતુ પ્રાચીને તેને ખૂબ જોઈએ છે, એટલે જેણે હા કહી દીધી. મુકેશના માતા પિતા જે ગામમાં રહેતા હતા, લગ્ન માટે થોડા દિવસ પહેલાં જ ત્યાં આવ્યા હતા. ખૂબ ધામધૂમથી તેને લગ્નની વિધિ સંપન્ન થઈ. લગ્ન પછી પ્રાચીએ જીદ કરી કે તેને હનુમાન માટે માત્ર પેરિસ જશે, જ્યારે મુકેશ ભારતમાં જ ક્યાંક જવા માંગતો હતો. તે પ્રાચીને સમજાવતા ખૂબ પ્રયત્ન કરતો હતો, પણ તેને એક પણ નહીં સાંભળી અને પેરિસની ટિકિટ બુક કરવા માટે પોતાની માતાને ફોન કરી નાખ્યો. ત્યારે મુકેશને આ ખબર પડી ત્યારે તે દુઃખી થઈ ગયો અને કહ્યું, પ્રાચી, તું વિદેશની ટિકિટ બુક કરાવવા માટે તારી માતાને શા માટે કહ્યું? આ કામ તો હું પણ કરી શકતો હતો ને.
ના, પ્રાચી બોલી, તમે આ મારી વાત સાંભળી ક્યાં છે? તેથી જ મને મમ્મીને કહી, તેઓ ક્યારે મારી વાત ટાળે ના. પણ પ્રાચી માટે મેં પણ નથી પાડી. હજી તો માત્ર વાત થઈ હતી તો તમે વિદેશ જવું છે તો જવું છે, પણ હું તારા માટે પોતાના પૈસાને લઈ જ જવા માંગુ છું, એટલે હું તારી માટે માતાની ટિકિટના પૈસા પાછા આપી દે. મુકેશે સમજાવવાનો પ્રયત્ન કર્યો. અરે તો શું થયું? એમાં શું મોટું છે? મારા મમ્મી પપ્પા શા માટે જુદા છે? પ્રાચીએ ઉદાસીથી કહ્યું. અંતે મુકેશે પ્રાચીની વાત માનવી જ પડી અને બંને લગ્નના પાંચમા દિવસે જ પેરિસ માટે રવાના થઈ ગયા. પેરિસના હોટલમાં પહોંચતા જ પ્રાચીએ તેના શાનદાર રૂમને જોઈને આનંદથી ઉછળી પડી. થોડા આરામ પછી જ્યારે તે ફરવા માટે તૈયાર થઈ તો જીન્સ અને ટોપ બહાર આવી. મુકેશે જ્યારે તેને જોઈ ત્યારે તેને જોઈ રહી ગયો. અરે હવે જલ્દી પણ ચાલો, પતિનું હાથ પકડીને પ્રાચી ચંપળ અવાજમાં બોલી. મુકેશ અને આ બધું જોઈને એવું લાગી રહ્યું છે કે જાણે કોઈ સપનું હોય. સારું થયું કે મારા મમ્મી પપ્પાએ અહીં આવવા માટે ટિકિટ બુક કરાવી, નહીં તો તું મને ક્યાં આસપાસમાં ઓછી જગ્યાએ લઈ જવો હોત. તારા ભરોસે બેસી રહેત તો મને આ જરા નજારો જોવા ક્યાં મળ્યો હોત. પ્રાચીની આ વાતને મુકેશને બહુ દુઃખી કરી ગઈ, પણ તે ચૂપચાપ રહી ગયો. તેને ખબર હતી કે તેની આ શાંતિ તેના સંબંધોમાં અંદરથી પહેલે કરણ બનશે. પ્રાચી અને મુકેશની વાર્તા. જોકે મુકેશ સમજી ગયો કે તે પ્રાચી આ બધી વાતો નાદાનમાં કહે છે, પણ દિલથી ખરાબ નથી અને તેના રહેલી માસુમિયત તો ગમે તેટલી હતી. તેણે પ્રાચીને તેની પત્નીઓ સાથે સ્વીકારી લીધી હતી. દિવસો આમ જ પસાર લાગ્યા અને બંને એકબીજા સાથે બનીને ખુશ ખુશ હતા. જ્યારે તેઓ ભારત પરત ફર્યા ત્યારે એરપોર્ટ પર તેમને લેવા માટે પ્રાચીની માતા શર્મિલાબેન અને ડ્રાઈવર સાથે ગાડી લઈને પહોંચી ગઈ. તેમણે કહ્યું, આજે તમે બંને અમારા ઘરે ચાલો, મેં ખાસ ખાવાનું તૈયાર કર્યું છે. ત્યારે મુકેશ બોલ્યો, ના મમ્મીજી, ઘેરમાં બાપુજી રાહ જોઈ રહ્યા છે. માતાએ પણ ખાવાનું બનાવી રાખ્યું છે. બે ત્રણ દિવસમાં તેઓ ગામમાં પરત જશે ત્યારે અમે ત્યાં આવી જઈશું. અરે પણ મેં એટલા પ્રેમથી ખાવાનું બનાવ્યું છે કે તેનું શું? શર્મિલાબેન બોલ્યા. ત્યારે પ્રાચી પણ માતાની સાથે જવાનો આગ્રહ કરતા લાગી. મુકેશે કહ્યું, ઠીક છે પ્રાચી, તારે જવું હોય તો જઈશ, પણ મને તો ઘેર જવું પડશે. સવારે ઓફિસ માટે વહેલી સવારે પડશે. આ કહીને મુકેશ પોતાના ઘેર ચાલ્યો ગયો. ત્યાં જ્યારે પ્રાચી તેના પિતાને જોઈ ત્યારે સમજવા બોલ્યા, બેટા, તારે પહેલાં તારા સસરાળ જવું જોઈએ. તારા સાસુ સસરા તારી રાહ જોઈ રહ્યા હશે. અરે તમે પણ ને, કેટલાય દિવસ પછી મારી દીકરી આવી છે તો તેનું ખબર અવર લેવા બદલે તેને પાછા જવા કહી રહ્યા છો? મને પછી સસરાળ ક્યાં ભાગી ગયું છે? પહેલાં તમે તો અમારી દીકરી સાથે થોડો સમય વિતાવી લઈએ. આખરો કહી શર્મિલાબેને પ્રેમથી દીકરીને પુચકાર્યો અને સાંજે તેમની પિતાની સમજણથી પ્રાચી તેના સસરાળ પરત ફરી ગઈ. આગલા દિવસે સવારે મુકેશ પ્રાચીને ઊંઘમાંથી જગાડવા લાગ્યો. પ્રાચી ઉઠ, નવ વાગી ગયા છે, મમ્મી પપ્પા શું વિચારે? તો પ્રાચી આળસથી બોલી, અરે મુકેશ, મને હજુ સુવા દે, સફરની થાક હજી થઈ ગઈ નથી. મુકેશ ઓફિસ જવા માટે તૈયાર થઈને રૂમની બહાર આવ્યો તો તેની માતાએ નાસ્તો મૂકીને કહ્યું, સફરથી થાકી ગઈ છે ને, એટલે હજી ઉઠી નથી. કોઈ વાત નહીં બેટા, વહુને સુવા દઈ. સાસુ સસરા ગયા પછી પ્રાચીએ ઘેર એકલતાની લાગણી થવા લાગી, પણ મુકેશ પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેવા લાગ્યો. એક દિવસ પ્રાચીએ મુકેશને કહ્યું, ખૂબ દિવસ થઈ ગયા છે, આપણે ક્યારેય ફર્યા નથી. નવી મૂવી લાગે છે, આજે સાંજે વહેલો ઘર આવી જજે. પહેલાં મૂવી જોઈશું, પછી ડિનર પણ બહાર કરીશું. મુકેશને પ્રાચીને ના પાડવું ઠીક લાગ્યું નહીં, તેથી તેણે હા પાડી દીધી. સાંજે પ્રાચી ખૂબ ઉત્સાહિત થઈ હતી ને એક સુંદર ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ. પણ તે સમયે મુકેશનો ફોન આવ્યો, આજે વહેલું આવવું થશે નહીં, ખૂબ જરૂરી કામ છે. આ સાંભળીને પ્રાચી ખૂબ નારાજ થઈ ગઈ. ગુસ્સામાં તેણે સીધી પોતાની મમ્મી પાસે ઘેર પહોંચી ગઈને શર્મિલાબેનને બધું કહીને રડવા લાગી. તેણે પિતાને પ્રેમથી સમજાવ્યું, મુકેશને કદાચ બહુ મહત્વનું કામ આવી ગયું હશે, તારે રિસાઈને જવું જોઈએ નહીં. પણ શર્મિલાબેન બોલી, એવું પણ શું કામ આવ્યું? મારી દીકરી એની ઘરની નોકરિયાત નથી, તે આખો દિવસ ઘરકામ કરે ને તેને એક મૂવી માટે પણ ના બતાવી શકે? આ સાંભળીને પ્રાચી ખૂબ ખુશ થઈ ગઈ અને બૂમા બૂમમાં બોલી, આઈ લવ you મમ્મા, તમે મારું કેટલું ધ્યાન રાખો છો. ઉત્તર મુકેશ જલ્દીથી કામ પતાવવાનું શરૂ કર્યું. એ વિચારતો હતો કે મૂવી પાછી જઈશું, પણ ડિનર તો આજે જ બહાર લેવું જોઈએ. ઘરે પહોંચતા તે ચોંકી ગયો. પ્રાચી ઘેર ન હતી. તેણે તરત જ તેને ફોન કર્યો. પ્રાચી બોલી, સોરી મુકેશ, હું મમ્મી સાથે ડિનર કરવા આવી છું. સાંભળીને મુકેશ ઉદાસ થઈ ગયો અને બોલ્યો, એક ફોન કરીને જણાવી દીધું હોત. પ્રાચીએ લાપરવાહીથી કહ્યું, અરે મુકેશ, મારે યાદ ન હતું, અને તો તો મારી મમ્મી છે જેણે મારું ધ્યાન રાખ્યું. હું ડિનર માટે મૂંઝાયો નહીં. બપોરના રાજમાં ચોખા પડેલા છે, ગરમ ખાઈ લેજે. આ સાંભળીને મુકેશ નિરાશ થઈ ગયો અને ખાવા વિના સૂઈ ગયો. થોડા સમય પછી પ્રાચી પણ ઘેર આવી ગઈ. આગલા દિવસે સવારે જ્યારે મુકેશ ઓફિસ જવા લાગ્યો ત્યારે પ્રાચી બોલી, મુકેશ, તારી તબિયત થોડી નબળી લાગી હતી. એટલું કહીને તેને ઉલટી થઈ ગઈ. મુકેશ ચિંતામાં પડી ગયો અને બોલ્યો, પ્રાચી, તું બહારનું ખાવાનું વધારે લઈ છે ને, કદાચ તેની અપચી થઈ હશે. હું ઓફિસ પછી જઈશ, પહેલાં તને ડૉક્ટરને બતાવી દઉં. મુકેશે ઓફિસમાં ફોન કરીને મોડું આવવાની જાણ કરી અને પ્રાચીને ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે પ્રાચીનું ચેકઅપ કર્યું અને પછી મુકેશને રૂમમાં બોલાવ્યો. મુકેશે ખૂબ ચિંતિત થઈ તો તેણે પૂછ્યું, ડૉક્ટર, બધું ઠીક છે ને? ડૉક્ટરે સ્મિત સાથે કહ્યું, અરે ચિંતા કરવાની જરૂર નથી, આ તો ખુશીની વાત છે. તમારી પત્ની માતા બનવા જઈ રહી છે.
આ સાંભળીને મુકેશ ખુશીની ઉછળી ગયો, પણ પ્રાચી થોડું ચિંતિત થઈ ગઈ. ગાડીમાં બેઠા ત્યારે પ્રાચીએ બોલી, મુકેશ, હું હજુ બાળક નથી ઈચ્છતી. આ સાંભળીને મુકેશ પ્રાચી અને મુકેશની વાર્તા. જ્યારે મુકેશને ખબર પડી કે પિતા બનવા જઈ રહ્યો છે ત્યારે તે ખૂબ ખુશ હતો, પણ તે ચાહતો હતો કે પ્રાચી પણ કોઈ પણ પ્રકારનો તણાવ ના આવે. તેના આરામ માટે તેણે એક ફૂલ ટાઈમ મેડ પણ રાખી દીધી. હજી એક અઠવાડિયું થયું હતું. એક દિવસ પ્રાચી માટે તેની સહેલીનો ફોન આવ્યો. થોડી સામાન્ય વાતો કર્યા પછી પ્રાચીએ તેને કહ્યું કે તે માતા બનવા જઈ રહી છે. આ સાંભળીને તેની સહેલી આશ્ચર્યમાં પડી ગઈ અને બોલી, શું પ્રાચી, તું આવી મોટી ભૂલ કેવી રીતે કરી શકે? તારી તો હમણાં જ શાદી થઈ છે. આ તો મજા લેવાનો સમય છે અને તું આટલા બધા ઝંઝટમાં ફસાઈ ગઈ છે. એકવાર તું મા બની ગઈ પછી તારી આઝાદી ભૂલી જજે. સહેલીની વાત સાંભળીને પ્રાચી વિચાર પડી ગઈ અને બોલી, અરે યાર, હું પણ હજી આ બધામાં ફસાવા નથી માંગતી, પણ હવે શું કરી શકું? મુકેશ તો એટલો ખુશ છે કે હું તેને કંઈ પણ નહીં શકતી. સહેલી હસીને બોલી, અરે આ પુરુષોને શું ફરક પડે? પણ અનિતાનું આખું જીવન બદલાઈ જાય, શરીરનો બેલેન્સ બગડી જાય, આખી જિંદગી ઉથલપાથલ થઈ જાય. મારી વાત સાંભળ, હજી મોડું થયું નથી, તો હજી આ પરેશાનીમાંથી છુટકારો મેળવી શકે છે. આ કહ્યા પછી તેણે સહેલીને ફોન મૂકી દીધો અને ફોન મૂક્યા પછી પ્રાચી ઊંડા વિચારોમાં પડી ગઈ. ક્યારેક તેને મુકેશની ખુશીની ચિંતા થતી તો ક્યારેક તેને પોતાના આઝાદ જીવન વિશે વિચારે. થોડા સમય પછી તેણે આખરે એક નિર્ણય લીધો અને તેની માતાને ફોન કર્યો. પ્રાચીએ તેને આખી વાત કહી એ પણ સ્પષ્ટ કહ્યું, તે હજી બાળક નહીં ઈચ્છતી. તેની માતાએ પણ તેનો સમર્થન આપતા કહ્યું, બેટા, તું જે થાય તે તારી ખુશી માટે હોય તે કર. હું તારા દરેક નિર્ણય તારી સાથે છું. મુકેશ અને પ્રાચી વચ્ચેનો વિવાદ. સાંજે જ્યારે મુકેશ ઘેર પાછો ફર્યો તો પ્રાચીએ કહ્યું, મુકેશ, મેં એક નિર્ણય લઈ લીધો છે. મુકેશે આશ્ચર્યથી તેને જોયું ને પૂછ્યું, કયો નિર્ણય? પ્રાચી ઠંડી અવાજમાં બોલી, હજુ મને બાળક નહીં જોઈએ. આ સાંભળીને મુકેશ અચંબામાં પડી ગયો અને કહ્યું, તું આવો વિચાર પણ કેવી રીતે કરી શકે? માતૃત્વ એક દરેક સ્ત્રી માટે સૌથી સુંદર અનુભૂતિ છે અને તું એટલી નિષ્કુર બની ગઈ કે તારા બાળકનો જીવ લેવાનું વિચારી રહી છે. પછી તેના ગુસ્સા ઉપર કાબુ રાખીને મુકેશે પ્રેમથી કહ્યું, પ્રાચી, આ બાળકની જવાબદારી ફક્ત તારી નહીં, મારી પણ છે. જ્યારે મેં રાતે રડી ઉઠશે ત્યારે હું પણ ઉઠીશ. ત્યારે તેને કપડાં ગંદા કરશે ત્યારે હું ડાયપર લગાવીશ. જ્યારે તેને ભૂખ લાગશે ત્યારે હું દૂધની બોટલ પણ તૈયાર કરીશ. પ્રાચીએ ઠંડા અવાજમાં જવાબ આપ્યો, કમ ઓન મુકેશ, મને ઇમોશનલ બ્લેકમેલ કરવાની જરૂર નથી. મારા ડૉક્ટર સાથે વાત થઈ ગઈ છે. આવતીકાલે મને ડૉક્ટર પાસે જઈને આ બાળક માટે નિર્ણય લઈશું. આ સાંભળીને મુકેશ ગુસ્સાથી ઉશ્કેરાઈ ગયો અને બૂમ પાડી, તું આ કામમાં મારી સહમતિ કેવી રીતે માનવાની આશા રાખે છે?
પ્રાચી દિમપરત્યાની બોલી, મુકેશ, હું ફક્ત તને જણાવવા માંગતી હતી. હવે તું ચાલે કે નહીં તે મારી મરજી, પણ કાનૂની રીતે આ નિર્ણય લેવાનો અધિકાર માત્ર મને છે. મુકેશે ગુસ્સાથી કહ્યું, પ્રાચી, આ બાળક પર તારો જેટલો અધિકાર છે તેટલો જ મારો પણ છે. તો પછી તે કેવી રીતે ફક્ત તું નિર્ણય લઈ શકે? પ્રાચી હવે બધું ચર્ચા કરવા માંગતી ન હતી. તે સીધી બોલી, હું જે નક્કી કરી લીધું છે તે કરીશ. આ કહીને તે બિછાન પર સૂઈ ગઈ. પણ મુકેશે આખી રાત ઊંઘી શક્યો નહીં. આગલા દિવસે જ્યારે મુકેશે પ્રાચીને તેના પિતાને ફોન કર્યો, તે સમયે ઘેર જ હતા, તો તેમણે ફોન ઉઠાવ્યો. મુકેશ ભારે અવાજમાં બોલ્યો, પપ્પા, તમારી દીકરી માતા બનવા જઈ રહી છે. આ સાંભળીને પ્રાચીના પપ્પા ખુશ થઈ ગયા અને બોલ્યા, અરે, આ તો ખૂબ સારી ખબર છે. પણ મુકેશ દુઃખી અવાજમાં બોલ્યો, પપ્પા, આ વાત તમારી દીકરી સમજવા માટે તૈયાર નથી. તે આ બાળકને જન્મ નથી આપવા માંગતી. આ સાંભળીને પ્રાચીના પપ્પાએ ફોન પર તેને ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો. દોસ્તો, એકવાર વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી દેજો. પણ તે પોતાના નિર્ણયથી હટવા તૈયાર ન હતી. થોડા સમય પછી પ્રાચી તૈયાર થઈને પોતાની બેગ ઉઠાવીને બોલી, માં, તું મારી સાથે હોસ્પિટલ આવે છે કે નહીં? મુકેશે કોઈ જવાબ ના આપ્યો અને પ્રાચી ઊંડો શ્વાસ લીધો ને કહ્યું, ઠીક છે, હું હોસ્પિટલ જઈ રહી છું. જો તું ન આવે તો હું સમજીશ કે મારી સાથે કોઈ સંબંધ રાખવા માંગતો નથી. હવે પ્રશ્ન હતો, મુકેશને પ્રાચી રોકી શકશે કે પછી આ સંબંધ ખરેખર તૂટી જશે? પ્રાચી અને મુકેશની વાર્તા. હોસ્પિટલ પહોંચીને તે માતા ત્યાં પહેલાથી તેની રાહ જોઈ રહી હતી. બધી તૈયારીઓ થઈ ગઈ હતી. હવે થોડી જ વારમાં જે પ્રાચી ઈચ્છતી હતી આ બધી વાત થવાની સાથે જ તેના પિતા પણ હોસ્પિટલ પહોંચ્યા. જ્યારે પ્રાચી ઓપરેશન થિયેટરથી બહાર આવી ત્યારે તેણે આજુબાજુ જોયું, પણ મુકેશ ક્યાંય ન હતો. તેણે તરત જ તેને ફોન લગાવ્યો, પણ મુકેશે ફોન ઉઠાવ્યો નહીં. પ્રાચી મનમાં બોલી, આટલી પણ શું નારાજગી છે, ફોન પણ ઉઠાવતો નથી. ત્યારે તેના પિતા ગંભીર અવાજમાં બોલ્યા, બેટા, તું જે કર્યું છે એ જો કોઈ બીજાએ કર્યું હોત તો માત્ર વાતચીત બંધ કરવી નહીં, પણ તારો સંબંધ પણ તોડી નાખે. સાચું કહું તો આજે મને મારી પરિવાર પર શરમ આવે. એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો. ઘણીવાર પ્રયત્ન કર્યા પછી આખરે મુકેશે ફોન ઉઠાવ્યો અને ગુસ્સાથી બોલ્યો, હવે શું કરશે કે જે તું કરવા અમારી પ્રેમની નિશાનીને જન્મ દેવા પહેલાં જ મારી નાખી. આ રીતે સારું થયું, કારણ કે તું માતા બનવા લાયક નથી. તું શું જાણે છે કે માતૃત્વ શું હોય છે? આ સાંભળીને પ્રાચી અવાજમાં ધીમો પડી ગયો અને રડતા રડતા બોલી, મુકેશ, તું મને લેવા ક્યારે આવશે? ચાલ આપણે સાથે બેસીને વાત કરીશું અને મનમનાવ દૂર કરીશું. પણ મુકેશે ઠંડી અવાજમાં જવાબ આપ્યો, હવે આપણે એકબીજાથી વાત કરવા માટે કશી વાત નહીં રહી. પ્રાચી, તારે જ્યારે જવું આવવું હોય ત્યારે આવી જજે, પણ હું તને લેવા માટે કદી નહીં આવીશ. આટલું કહીને તેને ફોન કાપી નાખ્યો. પ્રાચીના આંસુ વહી પડ્યા. તેને વિશ્વાસ ન હતો કે પતિ તેને દરેક ઈચ્છા પૂરી કરતો હતો, તો આજે એટલો કઠોર કેવી રીતે બની ગયો?
ત્યારે તેની માતા રૂમમાં આવી અને રડતા જોઈને કહ્યું, શી થયું મારી દીકરી, તું આમ કેમ રડી રહી છે? પ્રાચીને રડતા રડતા કહ્યું, મમ્મી, મુકેશ મારા ઉપર બહુ ગુસ્સે છે. તે કહી રહ્યો છે કે હવે મને લેવા નહીં આવે. શું એ એટલું મોટું પાપ કર્યું છે? આટલું કહીને પોતાની માતાને ગળે લપકાઈને ઉછળી પડી. તેમની અંદર આંખોમાં આંસુ પહોંચી નાખતા કહ્યું, કોણે કહ્યું કે તું ખોટી છે? તું એકદમ સાચું કર્યું છે બેટા, તું હંમેશા તારી સાથે છું. માતાની આ વાત સાંભળીને પ્રાચી મજબૂત અને વિચાર્યું, મુકેશ ફક્ત વાતની બમણું મોટું કરી રહ્યો છે. તે પ્રાચી માટે પોતાની માતા માટે માયકે જતી હતી. ત્યાં તેમણે રોજ રાત દિવસ મુકેશના આવવાની રાહ જોતી, પણ તો મુકેશ તેને લેવા આવ્યો ન તો તેના કોઈ ફોન પણ આવ્યો. સંબંધ બચાવવા એક આશા. તે વખતે તેના પિતા તેની પાસે આવ્યા અને પ્રેમથી કહ્યું, બેટા, હું જાણું છું કે મુકેશને ખૂબ પ્રેમ કરે છે. તેના વગર તારો એક એક પગ આપવો મુશ્કેલ થઈ રહ્યો છે. તો પછી તું તેને ફોન કેમ નથી કરતી? જો તું એક પગલું આગળ વધશે તો તારો પૂરો વિશ્વાસ છે કે તને લેવા જરૂર આવશે. પ્રાચી ગુસ્સામાં બોલી, શા માટે પપ્પા, હું જ કેમ ફોન કરું? છેલ્લે તેને ખોટું તો મેં શું કર્યું છે? તેના પિતાએ શાંતિથી કહ્યું, જો તું તારી જીદ છોડી ન શકે તો પછી આખો દિવસ રૂમમાં બંધ રાખીને શા માટે રડે છે? આ સાંભળીને પ્રાચી વધુ ગુસ્સે થઈ ગઈ ને રડતા રડતા બોલી, શા પ્રકારના પિતા છો તમે? તમને મારી મુશ્કેલી સમજાતી નથી. હંમેશા મને મને ખોટું ઠેરવતા રહ્યા છો. ત્યારે તેના પિતાએ ગાઢ શ્વાસ લીધો અને કહ્યું, સાચું કહ્યું બેટા, કેવો બાપ છું હું જે મારી દીકરીને સમજાવી ન શક્યો કે સાચું શું છે કે ખોટું શું, અને શું શું જાણે છે માતા પિતા માટે સંતાન શું અર્થ હોય છે. શું તારો તારા બાળકનું જ એટલું જ બોલીને તેનો શબ્દ અચાનક અટકી ગયા. તેઓ શાંતિથી બેસી ગયા અને રૂમની બહાર નીકળી ગયા. પિતાની આ વાત સાંભળીને પ્રાચીને લાગ્યું કોઈક મોટી ગોસડી માર્યું હોય. રઘુનાથજી એટલે કે પ્રાચીના પિતા જાણતા હતા કે તેમનો જમાઈ એક સમજદાર અને જવાબદાર માણસ છે. તેથી પોતાની દીકરીનો સંબંધ બચાવવા માટે તેમણે પોતે જ મુકેશને ફોન કર્યો. તેણે શાંતિથી બોલ્યા, બેટા, મને ખબર છે કે તને કંઈ કહેવાનો મને કોઈ અધિકાર નથી. મારી દીકરીની હરકતો એ અધિકાર છીનવી લીધો છે, છતાં હું તારી પાસે માફી માંગુ છું. એટલે આગળ કહ્યું, હું જાણું છું કે પ્રાચી ઘણી જીદ્દી છે, પણ એને એક સત્ય છે કે એ બેહદ પ્રેમ કરે છે. હું હાથ જોડીને તારી પાસે વિનંતી કરું છું કે તું આ સંબંધને એકબીજાને મોકો આપ. મુકેશ થોડીવાર શાંત રહ્યો, પછી તેણે ઊંડો શ્વાસ લઈને કહ્યું, પપ્પા, તમે આવું કેમ કહી રહ્યા છો? મેં તો પહેલેથી જ પ્રાચીને કહી દીધું છે કે આ ઘર તેનું છે અને જ્યારે ઈચ્છે ત્યારે પાછી આવી શકે છે. જો તને એવું કહો છો તો હું એકવાર તેને ફોન કરીને વાત કરીશ. જો મારી વાતથી આ સંબંધ બચી શકે તો એમાં મને કોઈ વાંધો નથી. નવી શરૂઆત. થોડીવાર પછી મુકેશે પ્રાચીને ફોન સ્ક્રીન પર મુકેશ કોલિંગ લખેલું જોઈને પ્રાચીન ચહેરા પર ખુશી છવાઈ ગઈ. તેણે તરત જ ફોન ઉઠાવ્યો અને બીજી બાજુ પ્રાચીને મુશ્કેલીની વાર્તા એક ગલપતિ હતી, એક પસ્તાવાનો સંબંધ અંતિમ તબક્કો. ફોન બીજી બાજુથી અવાજ આવ્યો, હાય હેલો પ્રાચી, કેમ છે? થોડો ગુસ્સો દર્શાવતી પ્રાચી બોલી, આટલા દિવસો પછી તને મારી યાદ આવી?
તને તો એ જાણવું પણ જરૂરી લાગ્યું કે નહીં કે મારી તબિયત કેવી છે. સારું, હમણાં કહેજે, શા માટે ફોન કર્યો? મુકેશે ઊંડો શ્વાસ લઈને કહ્યું, પ્રાચી, જે થયું તે થયું. હવે ગુસ્સો ભૂલીને ઘરે પાછી આવી જા. જો તું કહે તો હું સાંજે તને લેવા આવી શકું. પ્રાચીએ શાંતિથી જવાબ આપ્યો, મારે આવવામાં કોઈ વાંધો નથી, પણ હું એ નહીં ઈચ્છું કે ફરીથી આપણા વચ્ચે કોઈ મનમનાવ થાય. મુકેશે આશ્ચર્યથી પૂછ્યું, એનો અર્થ શું? હું સમજી શક્યો નથી. પ્રાચી ગંભીર અવાજમાં બોલી, મુકેશ, મારી એક શરત, જ્યાં સુધી હું ઈચ્છું નહીં ત્યાં સુધી આપણે ફેમિલી પ્લાનિંગ વિશે વિચારીશું નહીં. આ નિર્ણય લેવાનો અધિકાર ફક્ત મારો જ હશે. આ સાંભળીને મુકેશ આશ્ચર્યમાં પડી ગયો અને બોલ્યો, પ્રાચી, પતિ પત્નીના સંબંધમાં આવી શરતો ક્યાંથી આવી? તું પહેલેથી જ તારી મરજી કરીને મોટી ભૂલી ચૂકી છે. તો ઠીક છે મુકેશ, જો તું તારી જીદ પર અડગ છે તો હું તારા સાથે નહીં આવી, પ્રાચી બોલી. આ સાંભળીને મુકેશ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, તમારા પપ્પાના કહેવાથી મેં આ સંબંધ ફરીથી બચાવવાનો પ્રયાસ કર્યો, પણ મને ખબર ન હતી કે તું એટલી નાસમજ હશે. પ્રાચી ગુસ્સામાં બોલી, તો તને મારી યાદ નહોતી આવી? ફક્ત પપ્પાના કહેવાથી તું મારી સાથે વાત કરતો હતો અને હું તો સમજતી હતી કે હજી પણ મારી પ્રેમ કરે છે. હવે હું કદી તારા ઘેર પાછી નહીં આવી. આટલું કહીને પ્રાચીએ ગુસ્સામાં ફોન પકડીને ફેંકી દીધો અને જોરથી બોલી, પપ્પા, પપ્પા, તમે ક્યાં છો? જ્યારે તેમની માતા દોડતી આવીને પૂછ્યું, શું થયું બેટા, કેમ એટલી ચીસો પાડી રહી છે? પ્રાચીએ ગુસ્સામાં બોલી, પપ્પા, મમ્મી પપ્પા શું ઈચ્છે છે કે હું તેમને ખરાબ લાગુ છું તો આ ઘર છોડીને જઈ જઈશ. તમે વકીલ સાથે વાત કરો અને લાયકાતના કાગળ તૈયાર કરાવો. હવે હું આ માણસ સાથે નહીં રહી શકતી. એક નવી સમજણ, શું ખરેખર ભૂલ કરી ગયા? વર્ષો પછી કડવા ચોથની યાદ આવતા પ્રાચી વિચારવા લાગી કે પિછલા વર્ષે મુકેશે મારી છના વ્રત રાખ્યું હતું. આખો દિવસ ભૂખે તરસે રહ્યો હતો અને રાત્રે મને ફાઇવ સ્ટાર હોટલમાં ડિનર માટે લઈ ગયો હતો. યાદ કરીને પ્રાચીના ચહેરા ઉપર હળવી સ્મિત આવી અને પછી તરત તેની આંખોમાં અશ્રુ વહેવા લાગ્યા. હમણાં તેને વાસ્તવિકતા સમજાઈ. શું મેં ખરેખર મોટી ભૂલ કરી? ત્યારે તેની મમ્મી બહારથી બોલી, પ્રાચી, જરા જો, તારા માટે કોઈ લેટર આવ્યું છે. પ્રાચીએ લિફાફો ખોલ્યો અને જોયું તો મુકેશે સાઇન કરેલા તલાકના કાગળો હતા. તેનો હૃદય ધબકવા લાગ્યો. મુકેશે સાઇન કરી દીધા એટલે એ પણ હવે આ સંબંધમાંથી છુટકારો ઈચ્છે છે. હું કેટલી મૂર્ખ હતી કે ફરીથી તેની સાથે વાત કરવાનું વિચારી રહી હતી. ઠીક છે, જો એણે મારી પરવા નથી તો હું કેમ તેને ફોન કરું? આ વિચાર સાથે ગુસ્સામાં પ્રાચીએ મોબાઈલ બિછાન પર ફેંકી દીધો. શું હજી આ સંબંધ બચી શકે? એક દિવસ પ્રાચી બજારમાં ગઈને તેને ઘરે પાછા આવતા થોડા સમય પછી તેને એક મિત્ર મળીને, જેના ચહેરા ઉપર એક અલગ જ તેજ હતો. તેની સાથે વાત કરતા પ્રાચીએ જોયું તો એક મમતા અનુભવી રહી હતી. આ સાંભળીને પ્રાચી વિચારમાં પડી ગઈ. એ જ મિત્ર જેને બાળક માટે ન રાખવા માટે સમજાવ્યું, આજે એ જ પોતે માતા બનવા જઈ રહી છે અને શાંત રહી અને સીધા ઘેર પાછી આવી.
આજ પહેલીવાર તે પોતાના નિર્ણય પર શંકા થવા લાગી. જ્યાં તેની માતા એ કહી, બેટા, એક સારા સમાચાર કે દુઃખદ સત્ય? શર્મિલાબેન ખુશ થઈને બોલ્યા, બેટા, ખુશીના સમાચાર છે. વકીલ સાહેબનો ફોન આવ્યો હતો કે બે દિવસમાં કોર્ટ તને તારા છૂટાછેડા માટે મંજૂરી આપી દેશે. હવે જ્યારે તું જેલમાંથી મુક્ત થવાની છે ત્યારે હું તારા માટે એક ખૂબ સારો છોકરો શોધી લઈશ, જે ઘરાણો તે છે અને રાજરાણી બનીને રાખશે. આ સાંભળીને પ્રાચી ગુસ્સે થઈને ચીસી ઉઠી, મમ્મી, મને ફરીથી લગ્ન નહીં કરવા. ભગવાન માટે મને એકલો છોડી દો, પ્લીઝ. બપોરથી રાત થઈ ગઈ ને પ્રાચી માત્ર તેના મોબાઈલથી મુકેશની તસવીરો જોઈ રહી. એટલામાં તેના પિતા રામનાથજી તેના ઓરડામાં આવ્યા અને તેની સાથે પ્રેમથી હાથ ફેરવતો. પ્રાચીએ પોતાના સ્પર્શ મહેસૂસ કરી અને તરત જ તેને ગળા લગાવીને રડી પડી. રામનાથજી પ્રેમથી પૂછ્યું, બેટા, આજે તું કેટલી દુઃખી કેમ છે? તારે તો ખુશી થવું જોઈએ. જે તું ઈચ્છતી હતી એ જ થઈ ગયું છે. પ્રાચી રડીને બોલી, તમે સાચું કહ્યું પપ્પા, મારી જીદ અને અહંકારને લીધે હું એકલી રહી ગઈ. હું એવા માણસને કેટલી વેદના આપી જેને હંમેશા મારી સાથે દિલથી પ્રેમ કર્યો. હવે તો મને મારાથી ગંદી લાગણી થવા લાગી છે. રામનાથજીએ ઊંડો શ્વાસ લીધો ને કહ્યું, કાશ તું આ વાત પહેલાં સમજી હોત. બેટા, તને આ સ્થિતિમાં જોઈને મારું હૃદય તૂટે છે. લગ્ન એ પવિત્ર બંધન છે જે બાળકો લોકોને એક દોરમાં બાંધે છે. મુકેશે એ દોર મજબૂતી પકડી રાખી, પણ અફસોસ, તું એને સમજી ન શકી. હવે તારા સંબંધને બચાવવાની તારી આખી કોશિશ કરવી જોઈએ અને આ વખતે એણે એની મજબૂતી બાંધજે જે કદી તૂટી નહીં. રામનાથજીની વાત પ્રાચીને સમજાઈ ગઈ. તેણે તરત જ મુકેશને ફોન કર્યો અને તેણે ફોન ઉઠાવ્યો નહીં. બે ત્રણ વાર પ્રયાસ કર્યો પછી તેને કોઈ જવાબ ન મળ્યો. પ્રાચીએ નક્કી કર્યું કે તેણે બીજા દિવસે સીધા મુકેશને મળવા જશે. શું પ્રાચીને માફ કરી શકશે? સવારે પ્રાચી તૈયાર થઈને મુકેશના ઓફિસે પહોંચી. ત્યાં જઈને ખબર પડી કે મુકેશ કોઈ અગત્યની મીટિંગમાં છે. તે ત્યાં બેસીને તેની રાહ જોવા લાગી. કેટલા કલાકો વીતી ગયા અને ત્યારે મીટિંગ પૂરી થઈ ત્યારે પ્રાચી અંદર ગઈ. તેની આંખો લાલ હતી, જેને જોઈને મુકેશને સમજાઈ ગયું કે ઘણા સમયથી રડી રહી છે. કંપતા અવાજે પ્રાચી બોલી, મુકેશ, શું આપણે આપણા સંબંધને ફરી એક નવી તક આપી શકીએ? દોસ્તો, આગળ વાર્તા શરૂ કરીએ એની પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. કોમેન્ટમાં તમારી રાહ જરૂરથી જણાવજો. આ કયાની સાથે જ તે ફરી રડી પડી. આ વખતે મુકેશનો જવાબ પહેલાં જેવો ન હતો. તેને ઊંડો શ્વાસ લીધો ને કહ્યું, પ્રાચી, લગ્ન તારા માટે કોઈ રમત હશે, પણ મારા માટે નહીં. તારા જે અંદરથી તૂટી ગયો હતો, બહુ મુશ્કેલીથી ફરી હું સંભાળી શક્યો છું. માફ કરજે પ્રાચી, હવે આપણે ફરી એકસાથે આવી શકીએ નહીં. પ્રાચી ખૂબ રડીને વિનંતી કરી, પણ મુકેશે પોતાના નિર્ણય પર અડગ રહ્યો. જે મુકેશ તે એક સમય પ્રાચીની આંખોમાં એક આંસુ પણ સહન કરી શકતો ન હતો. આજે તે ફૂટી ફૂટીને રડે છે, પણ કોઈ અસર થતી નથી. મુકેશે ઘડિયાળ તરફ જોયું અને ઠંડા અવાજમાં કહ્યું, હવે મને બીજી મીટિંગ છે, માટે જવું છે. આ કહીને તે ઝડપથી ચાલ્યો ગયો. મુકેશને ઉજલ પ્રાચી તેને આ પ્રક્રિયા ચકિત થઈ ગઈ. પણ જ્યારે મુકેશ પોતાની ગાડીમાં બેઠો ત્યારે તે પોતાને પોતે પણ રડી પડ્યો. પ્રાચીનું રડતું વહેરો વારંવાર તેની આંખ સામે આવી રહ્યો હતું. આખરે હું એટલો પથ્થર દિલ કેવી રીતે બની શક્યો? થોડો શાંત થયા પછી તેણે પ્રાચીના પિતા રામનાથજીને ફોન કર્યો અને કહ્યું, શા માટે પપ્પા, તમે મને આવું કરવા કેમ કહ્યું? મેં મારી પ્રાચીનું કેટલું દિલ દુભાવ્યું છે. જ્યારે એની આંખોમાં પસ્તાવો ખુલીને દેખાઈ હતો ત્યારે રામનાથજીએ ધીમે અવાજ આપ્યો, બેટા, હું જાણું છું કે તેના ભૂલમાં પસ્તાવો છે, પણ હું ઈચ્છતો હતો કે તેને સંબંધમાં કિંમતી સમજે. જો હું એને પિતા છું તો પણ તને બેટા જેવો છો. હું તને ફરીથી તૂટી જતો જોઈ શકતો ન હતો. જો તને એટલી સરળતાથી મળી જાય તો તેની કિંમત કદી નથી સમજી. હું તને વચન આપું છું કે હવે જો પ્રાચી તારા જીવનમાં પાછી આવશે, તે સંબંધોની સાચી કદર કરશે. કદાચ આવી ગઈ છે. હું ફોન મૂકી દઉં છું. ઘરમાં પ્રાચી ફરફડી ફરફડીને રડી રહી હતી. શર્મિલાબેને ગળે લગાવીને પૂછ્યું, શું થયું બેટા, તું કેમ રડી રહી છે? પ્રાચી રડતા રડતા બોલી, મમ્મી, મુકેશે મને માફ કર્યો નથી, બધું સમાપ્ત થઈ ગયું. શર્મિલાબેન ગુસ્સાથી બોલ્યા, અચ્છા, તો તું એ મુકેશને મળવા ગઈ હતી? તેણે ફરીથી મારી દીકરીનું દિલ દુભાવ્યું. ચિંતા ન કર બેટા, કાલ સુધી તને પથ્થર દિલ માણસને હંમેશા માટે છુટકારો મળી જશે. આ સાંભળતા રામનાથજી ધીરજ ખૂટી ગયું. તેમણે ઉગ્ર અવાજમાં કહ્યું, બસ શર્મિલા, તું મારી દીકરીને ઘણું ભટકાવી દીધું. મને તો આશ્ચર્ય થાય છે કે પોતાની માં કહે છે એમ પોતાની દીકરી ઘેર સંભાળવાની રીત શીખવે અને તું એની જિંદગી બરબાદ કરવા તત્પર છે. આ સાંભળીને શર્મિલાબેન આશ્ચર્યમાં પડી ગયા. પણ તે પહેલાં તે ક્યું બોલે તે પહેલાં પ્રાચીએ કહ્યું, હા મમ્મી, પપ્પા બરાબર કહી રહ્યા છે. તેના મુકેશની કોઈ ભૂલ નહોતી, ભૂલ મારી હતી. મેં તેના પ્રેમની કદર નહોતી. પ્રાચીએ નક્કી કર્યું કે હું આજે જ હમણાં મારા પતિના ઘેર જઈ રહી છું. થોડી દેર બાદ શર્મિલાબેન ફોન લાગ્યો અને રવિના ગુસ્સાથી કહ્યું, મમ્મી, હું મારા પતિ સાથે નહીં રહી શકું. હું મારા બાળકને લઈને તમારા ઘેર આવી રહી છું. આ સાંભળતા શર્મિલાબેન બોલ્યા, સાંભળ, તું તારા પતિ સાથે સમાધાન કરી લે. હું જાણું છું કે એટલો ખરાબ નથી. રામજાનજીએ મુસ્કાવા લાગ્યા. તેમની યોજના સફળ થઈ ગઈ હતી. કહાની કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને કહાની ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરી શેર કરો અને તમારા ચેનલને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. દોસ્તો, એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મહાદેવ. જય હર હર મહાદેવ.